YouTube પર એક કરોડ વ્યૂ થવા પર કેટલી કમાણી થાય છે? આંકડો જાણીને તમે પણ દંગ રહી જશો. યુટ્યુબ પર આજના ડિજિટલ યુગમાં યુટ્યુબ હવે ફક્ત વીડિયો જોવાનું પ્લેટફોર્મ નથી, પરંતુ આવકનો મુખ્ય સ્ત્રોત બની ગયું છે. દરેક નવો સર્જક પ્રશ્ન પૂછે છે કે યુટ્યુબ પર દસ મિલિયન વ્યૂ માટે કેટલા પૈસા ચૂકવે છે? સોશિયલ મીડિયા પર ઘણા દાવા કરવામાં આવે છે, પરંતુ સત્ય થોડું અલગ જ છે. ચાલો સંપૂર્ણ ગણતરીને સરળ શબ્દોમાં સમજીએ. યુટ્યુબ ઉપર પૈસા કેવી રીતે કમાયા છે? સૌપ્રથમ એ જાણવું મહત્વનું છે કે યુટ્યુબ સર્જકોને પોતે ચૂકવણી કરતું નથી, પરંતુ જાહેરાતો દ્વારા. જ્યારે તમારા વીડિયો પર કોઈ જાહેરાત ચાલે છે અને દર્શકો તેને જુએ છે અથવા ક્લિક કરે છે, ત્યારે તમે આવક મેળવો છો. આને જાહેરાત આવક કહેવામાં આવે છે. સીપીએમ અને આરપીએમ જેવા પરિબળો આમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. સીપીએમ અને આરપીએમનો અર્થ શું છે? સીપીએમ એટલે કોસ્ટ પર મિલી, જેનો અર્થ થાય છે જાહેરાતકર્તા એક હજાર વ્યૂ માટે કેટલી ચૂકવણી કરે છે. આરપીએમ એટલે રેવ્યુ રેવન્યુ પર મિલી, જેનો અર્થ થાય છે કે સર્જક ખરેખર એક હજાર વ્યૂ દીઠ કેટલી કમાણી કરે છે. ભારતમાં સીપીએમ સામાન્ય રીતે ઓછું હોય છે, તેથી આરપીએમ પણ અન્ય દેશો કરતાં ઓછું હોય છે. એક કરોડ વ્યૂઝ દીઠ વ્યક્તિ કેટલી કમાણી કરે છે? ભારતમાં એક કરોડ વ્યૂઝની સામાન્ય યુટ્યુબ કમાણી આઠ લાખથી અઢી લાખની વચ્ચે થઈ શકે છે. જોકે આ આંકડો નિશ્ચિત નથી. કેટલીક ચેનલ ઓછી કમાણી કરે છે, જ્યારે અન્ય વધુ કમાણી કરે છે. જો તમારી સામગ્રી ફાઇનાન્સ, ટેકનોલોજી અથવા શિક્ષણ જેવી ઉચ્ચ મૂલ્ય શ્રેણીઓમાં આવે તો કમાણી વધી શકે છે. આવક કયા પરિબળો પર આધાર રાખે છે? યુટ્યુબની કમાણી ફક્ત જોવાની સંખ્યા પર આધારિત નથી. વિડીયોની લંબાઈ, દર્શકોનું સ્થાન, જાહેરાતોની સંખ્યા અને જોડાણ પણ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. જો તમારા વિડીયોઝને વિદેશી વધુ જોવા મળે છે, તો તમારી કમાણી નોંધપાત્ર રીતે થઈ શકે છે. એડસેન્સ એ આવકનો એકમાત્ર સ્ત્રોત નથી. ઘણા મોટા યુટ્યુબર્સ ફક્ત જાહેરાતો પર આધાર રાખતા નથી. Brand deals, sponsorship, affiliate marketing અને સભ્યપદ પણ નોંધપાત્ર આવક ઉત્પન્ન કરે છે. ઘણીવાર બ્રાન્ડ ડીલ્સમાંથી થતી આવક એડસેન્સ કરતાં ઘણી વધારે હોય છે. આ માહિતી ન્યૂઝપેપર, ઇન્ટરનેટ પર આધારિત છે. વીડિયો તેની પુષ્ટિ કરતું નથી.